નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 17. આ કાવ્યનું નામ છે મારા સપનામાં આવ્યા હરિ. તેમનો પ્રકાર છે ઉર્મી ગીત. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 17. આ પાઠનું નામ છે મારા સપનામાં આવ્યા હરિ. સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વાક્ય કાવ્યનાયિકાને લાગુ પડતું નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, હરિએ અબોલા લીધા હતા. આ વાક્ય કાવ્યનાયિકાને લાગુ પડતું નથી, માટે આ વાક્યમાં ખરાની નિશાની કરવી. બીજો પ્રશ્ન, મારા મનની દ્વારિકાના સુબા એટલે? જવાબમાં આવશે ઓપ્શન બી, દ્વારકા નગરીના રાજા શ્રી કૃષ્ણ. ત્રીજો પ્રશ્ન, મનની દ્વારિકાના સુબા વાક્યમાં કાવ્ય નાયિકાનો ભાવ? જવાબમાં આવશે ઓપ્શન બી, સમર્પણ ભાવ. ચોથો પ્રશ્ન, કાવ્ય નાયિકા શા માટે નહાવરી બની? તો જવાબમાં આવશે ઓપ્શન એ, શ્રી કૃષ્ણને પામવા માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? જવાબ, હરિમિલન માટે ઝૂરતી કાવ્ય નાયિકાના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. કાવ્ય નાયિકાની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ભાવવિભોર બની ગયેલી કાવ્ય નાયિકાની આંખમાં આંસુ સરવા માંડ્યા. કાવ્ય નાયિકાના મનના સુબા એવા દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણએ કાવ્ય નાયિકાના ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? જવાબ, ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા. સૌપ્રથમ શ્રી કૃષ્ણએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી. પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને તેના આંસુ લૂછ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, હરિમિલનને તમારા શબ્દોમાં વર્ણવો.
મારા સપનામાં આવ્યા હરિ ઉર્મી ગીતમાં ગોપીનું ઉત્કટ અને ભાવવિભોર હરિમિલન વર્ણવાયું છે. ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપી પ્રત્યે પ્રેમ વ્યક્ત કર્યો. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે સુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ ગોપીની કૃષ્ણ પ્રીતિ એટલી તીવ્ર છે કે એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બહાવરી! એમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ જ પ્રગટ થયો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કાવ્ય પંક્તિ સમજાવો. આંધણ મેલ્યા હતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરિ બોલ્યા અરે બહાવરી. અચાનક આ કાવ્ય પંક્તિ આપણે સમજાવીએ. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે એ અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે સુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવવિભોર બનેલી ગોપીએ તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યા, અરે બહાવરી! હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9મો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 17, આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 18ની અંદર, ત્યાં સુધી આવજો.